તંત્રને જગાડવા માટે હવે પીએમ મોદીના ફોટાનો સહારો લેવાયો. વડોદરામાં તંત્રને જગાડવા યુવાને શું કર્યું, જુઓ.
કોર્પોરેટરો, ધારાસભ્ય જોવા પણ નથી આવતા. એના કારણે આજે માનનીય વડાપ્રધાન સાહેબ જે નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લગાવી અને અમે પ્રાર્થના કરીએ છીએ કે આ વહેલામાં વહેલી તકે આ ભૂવો જે વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે અને જે કહેવાય છે કે
અત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર છે, તેઓ અહીંયા નારિયેળ અને શ્રીફળ લઈને તેઓ પહોંચ્યા છે અને જે આ ભુવાનું જે સમારકામ કરતા પહેલાં જે કામની શરૂઆત હોય છે તે શ્રીફળ વધારીને કરવામાં આવતી હોય છે. તે જ રીતના અત્યારે તેઓ શ્રીફળ વધેરીને અહીંયા ભુવાની જે કામગીરી છે તે વડોદરા મહાનગરપાલિકા, જે વડોદરા કોર્પોરેશન છે તે કરે તેના.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.